તમને સારી ઊંઘ ન આવતી હોય તો ચિંતા કરવાની જરૂર નથી. થોડા સરળ ઉપાયોથી તમે સારી ઊંઘ લઈ શકો છો. આવો જાણીએ સારી ઊંઘ માટે અમુક ફાયદાકારક ટિપ્સ. નંબર 1, નિયમિત સૂવાનો સમય. દરરોજ એક જ સમયે સૂવા અને ઉઠવાનો પ્રયત્ન કરો. આનાથી તમારા શરીરની આંતરિક ઘડિયાળ સેટ થઈ જશે. નંબર 2, શાંત વાતાવરણ. સૂવાના રૂમને અંધારું, શાંત અને ઠંડુ રાખો. નંબર 3, આરામદાયક પલંગ. એક સારો ગાદલો, ઓશીકું અને ચાદર પસંદ કરો. નંબર 4, કેફીન અને આલ્કોહોલથી દૂર રહો. સાંજના સમયે કોફી, ચા અને એનર્જી ડ્રિંક્સ જેવા કેફીનવાળા પીણાથી દૂર રહો. આલ્કોહોલ શરૂઆતમાં ઊંઘ લાવી શકે છે, પરંતુ પછી ઊંઘ ખરાબ કરી શકે છે. નંબર 5, ભારે ખાવાનું ન ખાઓ. સૂતા પહેલા ભારે ખાવાનું ન ખાઓ. નંબર 6, તણાવ ઓછો કરો. યોગ, ધ્યાન અથવા ઊંડા શ્વાસ લેવાના વ્યાયામ તણાવ ઓછો કરવામાં મદદ કરી શકે છે. નંબર 7, મોબાઈલ અને કમ્પ્યુટરથી દૂર રહો. સૂતા પહેલા ઓછામાં ઓછા 1 કલાક સુધી મોબાઈલ અને કમ્પ્યુટરનો ઉપયોગ ન કરો. આમાંથી નીકળતી બ્લુ લાઇટ ઊંઘને બગાડી શકે છે. નંબર 8, દિવસમાં વ્યાયામ કરો. નિયમિત વ્યાયામ ઊંઘની ગુણવત્તામાં સુધારો કરી શકે છે, પરંતુ સૂતા પહેલા વ્યાયામ ન કરો. નંબર 9, ગરમ સ્નાન. સૂતા પહેલા ગરમ સ્નાન કરવાથી શરીરનું તાપમાન ઓછું થાય છે અને ઊંઘ આવવામાં મદદ મળે છે. મિત્રો, ધ્યાન આપો, જો તમારી ઊંઘની સમસ્યા હજુ પણ દૂર નથી થતી તો ચોક્કસ તમારા નજીકના ડોક્ટરની સલાહ લો. મારા પહેલાના વિડિયોમાં મેં તમને કહ્યું હતું કે ઊંઘની ઉણપ આપણા હૃદય માટે ખૂબ જોખમી છે, તેથી તમે મારો તે વિડિયો પણ જોઈ શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.